વલસાડના કપરાડા તાલુકામાં ભારે વરસાદ, તમામ નદી નાળાઓ તોફાની સ્વરૂપે. સિલદા નજીકની ચવેચા નદીમાં ધસમસતો પ્રવાહ, પટેલ ફળિયા નજીક કોઝવે પર ફરી વળ્યા પાણી. 9થી વધુ ફળિયાઓનો સંપર્ક કપાયો, બંને તરફ લોકો અટવાયા. લોકો જોખમી રીતે કોઝવે પસાર કરતા જોવા મળ્યા હતા. આગામી 48 કલાક હજુ પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં મુસળધાર વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર લઈને દક્ષિણ ગુજરાતમાં મેઘતાંડવ યથાવત રહેશે, જ્યાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ આગામી દિવસોમાં મુસળધાર વરસાદ જોવા મળી શકે છે. આજે ગુજરાતના કેટલાક જિલ્લામાં રેડ અને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ખાસ કરીને વલસાડના કપરાડા તાલુકામાં ભારે વરસાદ, તમામ નદી નાળાઓ તોફાની સ્વરૂપે. સિલદા નજીકથી ચવેચા નદીમાં ધસમસતો પ્રવાહ, પટેલ ફળિયા નજીક કોઝવે પર ફરી વળ્યા પાણી. 9થી વધુ ફળિયાઓનો સંપર્ક કપાયો, બંને તરફ અનેક લોકો અટવાયા હતા અને લોકો જોખમી રીતે કોઝવે પસાર કરતા જોવા મળ્યા હતા.